મિત્રો, શ્રાવણ માસનું પૂરેપૂરું જો તમે ફળ પ્રાપ્ત કરતા હોય તો પીઠોરી અમાસના દિવસે એવું કહેવાય છે કે આ ઉપાય કરવાનો છે. પીઠોરી અમાસ 22/8/2025 અને શુક્રવારના દિવસે છે, જેમાં 22 તારીખે 11:55, બપોરના 11:55થી અમાસનો પ્રારંભ થાય છે અને બીજા દિવસે એટલે કે 23 તારીખે 11:35 અમાસ પૂરી થાય છે. જે લોકો ઉપવાસ કરતા હોય એ લોકોએ 23 તારીખ સુધી કરવાનો છે, પણ 22 તારીખે રાત્રિના સમયે પીઠોરી અમાસ બેસી જાય છે, જેમાં તમારે 27 ઘીના દીવા મંદિરની અંદર shivji ને ફરતા કરવાના છે અને શિવલિંગની ચારેય બાજુમાં ફરતા તમારે માટીના કોડિયામાં ઘીનો દીવો કરી 27 કરવાના છે, સપ્તવિંશતિ. અને એવું કહેવાય છે કે જે પીઠોરી અમાસના દિવસે 27 દીવા ઘીના કરે છે તો એના ઉપર મહાદેવજીની પરમ કૃપા મળે છે, શિવલોકમાં વાસ થાય છે અને શ્રાવણ માસનું પૂર્ણ ફલ એને પ્રાપ્ત થાય છે. 27 દીવા તમે કરો છો ત્યારે દીવા પ્રગટાવતી વખતે ઓમ મહારુદ્રાય નમઃ બોલવાનું અને ત્યારબાદ દીવા જ્યારે પ્રાગટ્ય થઈ ગયા બાદ તમારે આસન ઉપર બિરાજમાન થઈ અને ભગવાન shivji ના આ 11 નામ છે તો એક નામની એક માલા એટલે 11 નામની 11 માલા તમારે કરવાની છે. જે 11 નામ કયા છે? પહેલું નામ છે ઓમ શિવાય નમઃ, બીજું ઓમ રુદ્રાય નમઃ, ઓમ પશુપતયે નમઃ, ઓમ નીલકંઠાય નમઃ, ઓમ મહેશ્વરાય નમઃ, ઓમ હરિકેશાય નમઃ, ઓમ વિરૂપાક્ષાય નમઃ, ઓમ પિનાકિને નમઃ, ઓમ ત્રિપુરાંતકાય નમઃ, ઓમ શંભવે નમઃ, ઓમ શૂલિને નમઃ. jay bhagvan મિત્રો.